દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામે ઘનશ્યામ હોટલના રિસોર્ટ ખાતે ડી.વાય.એસ.પી. એસ.ડી. રાઠોડ વય નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજવામાં આવ્યો. દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામે આવેલ ઘનશ્યામ હોટલના રિસોર્ટ ખાતે લીમખેડામાં ફરજ બજાવતા ડી.વાય.એસ.પી. એસ.ડી. રાઠોડ વય નિવૃત્ત થતા વિદાય સમારંભ દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત દાહોદ ડી.વાય.એસ.પી. જેપી ભંડારી, દાહોદ ડી.વાય.એસ.પી. એ કે કલાસવા, ઝાલોદ ડી.વાય.એસ.પી. પીડીઆર પટેલ અને દાહોદ જિલ્લાના તમામ તાલુકાઓમાંથી આવેલ પીઆઈઓ તેમજ પીએસઆઈઓ સહિત પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા. અને ખાસ મહેમાન તરીકે પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતેથી મુસ્લિમ અગ્રણીઓ હાજી ઇશાક મામની સહિત અન્ય અગ્રણીઓ તેમજ દેવગઢ બારિયા તાલુકાના ઉધાવળા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ મુસાભાઈએ કમાલવાળા અને મૌલાના કાશિમ સહિત મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા. ડી.વાય.એસ.પી. એસ.ડી. રાઠોડ નાઓની સારી અને મિત્રતાની સાથે કામગીરી કરી, જેની ખુશીમાં અગ્રણીઓએ ફુલહાર તેમજ પુષ્પગુચ્છ આપી ખુશી ખુશી વય નિવૃત્ત કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો.